મૂળી તાલુકાના વગડિયા ગામના સાત હજારથી વધુ લોકોને પીવાના પાણીની સમસ્યામાંથી રાહત મળશે. ધારાસભ્ય કિરીટસિંહ રાણાને સ્થાનિક અગ્રણીઓની રજૂઆત બાદ ગામમાં Water and Sanitation Management Organisation યોજના હેઠળ આશરે રૂપિયા પચાસ લાખની ગ્રાન્ટ મંજૂર થઈ છે, જેનાથી ગ્રામજનોમાં આનંદની લાગણી છવાઈ છે.
હા, ઊંચું બોલો.
આસુભાઈ જાદુભાઈ, ગામ વગડિયા. અમે એક યોજનાની મંજૂરી માટે લોકફાળો ગામમાં કરેલો પાણી માટે કે ભાઈ અમારે દસ ટકા લોકફાળો ભરાઈ જાય, એટલે અમે સરકારમાં સાડા પાંચ લાખ રૂપિયા ભર્યા. પછી અમને સરકારે પચાસ લાખ પચાસ હજાર અમને સહાય આપી અને પચાસ લાખના વાસ્મો અંતર સરકારે અમને સહાય આપેલી પચાસ લાખ રૂપિયાની. અમે એના માટે પછી સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ.